ઝાલોદ નગરપાલિકાએ બાકીદારો સામે લાલ આંખ કરી છે. 42 જેટલા મોટા બાકીદારોની યાદી બનાવી જાહેરમાં બેનર લગાવીને પાલિકાએ કાર્યવાહી કરતા નગરમાં ખળભળાટ મચ્યો. પ્રાપ્ત વિગત અનુસાર ઝાલોદ નગરપાલિકા દ્વારા માર્ચ મહિનો ચાલતો હોવાથી બાકીદારો પાસે પઠાણી ઉઘરાણી શરૂ કરી છે, જેમાં બાકીદારો પાસેથી વેરો વસૂલવા માટે પાલિકા દ્વારા ટીમ બનાવીને નગરમાં વસૂલાત કરવામાં આવી રહી છે. તેમાં 42 જેટલા બાકીદારો એવા છે કે જેઓને પાલિકા દ્વારા નોટિસ આપવા છતાં પણ પાલિકાનો બાકી વેરા ભરતા નથી. તેવા બાકીદારોની યાદી બનાવી જાહેરમાં નામજોગ બેનર લગાવીને પાલિકાએ કાર્યવાહી કરતા ચકચાર મચેલ જોવા મળી હતી, જેમાં 41 જેટલા બાકીદારો 50,000 ઉપરાંતના વેરો બાકી હોવાથી પાલિકાએ લાલાક કરી છે અને પાલિકા દ્વારા બાકીદારોને વેરો ભરવા માટે છાસવારે અપીલ કરવામાં આવતી હોય છે, તેમજ વેરામાં કોઈ યોજના હેઠળ રાહત પણ અપાતી હોય છે. તેમ છતાં પણ કેટલાક બાકીદારો પોતાની મનમાનીથી પાલિકાની તમામ પ્રકારની સુવિધા લેતા હોવા છતાં પણ વેરો ભરતા ન હોવાથી પાલિકાએ નગરના જાહેર સ્થળો ઉપર બાકીદારોની યાદી બનાવી બેનરો લટકાવ્યા હતા.